તો હેલો ગાઈસ, આજે થયો છે ડેલી ચેલેન્જનો ડે 7 અને અમે જઈ રહ્યા છીએ અત્યારે કોલેજ. તો તમે જોઈ શકો છો.
તો ગાઈસ, આપણે નીકળી ચૂક્યા છે આરટીઓ સર્કલ જવા માટે. અને આ જો, આ પાછળ બેઠો એ આપણા
કેમ છો? મજામાં ને? ગુડ મોર્નિંગ.
અને એક બીજો આવતો હશે, ક્યાં ગયો?
ગયો મારો મિત્ર.
એ પાછળ આવે, જોઈ શકો છો તમે. એની અત્યારે પરીક્ષા છે આરટીઓમાં, આંટડો પાડવાનો છે બાઇક લઈને. તો બન્યા રહેજો વ્લોગમાં.
તો અમે પહોંચી ચૂક્યા છે રિવરફ્રન્ટ સાબરમતી. તો આ છે એન્ટ્રેસ. And I do welcome to riverfront. આ છે આરટીઓ રોડ. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ આરટીઓ. એક ભાઈબંધના લાયસન્સની એક્ઝામ છે એટલા માટે. તો મળીએ આરટીઓ જઈ.
તો અમે આવી ચૂક્યા છે આરટીઓ, તમે જોઈ શકો છો. આ બની રહ્યું છે અત્યારનું નવું આરટીઓ ડેવલપ માટે. બધી તૈયારી ચાલુ જ છે અત્યારે પણ. અને આપણો ફ્રેન્ડ આવી ચૂક્યો છે, જોઈ શકો છો. હવે જશે એ પણ આંટડો પાડવા માટે. તો ચલો, ગાડી સ્ટાર્ટ કરો, ચલો. तो गाइस, ये देख सकते हो, यह है हमारा फ्रेंड पानी पूरी लवर, यह देख सकते हो। तो देख सकते हो हमारी कॉलेज।
પણ પેપર અમારો હતું.
ये आ गया कैंटीन अंदर, ये देख सकते हो पीछे। ये आ गया कैंटीन। तो गाइस, देख सकते हो कॉलेज का नज़ारा। यार हमारा दोस्त।
અમે કોલેજથી નીકળી ગયા છીએ. અમારે 5-10 મિનિટ જેવું થયું ને હવે અમે પહોંચી ચૂક્યા છે ગિફ્ટ સિટી. આ છે ગિફ્ટ સિટી જવાનો રસ્તો.
ગાઈસ, તમે જોઈ શકો છો, અમે અત્યારે જઈ રહ્યા છે કોલેજથી નરોડા, મતલબ એટ હોમ. તમે જોઈ શકો છો નરોડા. અને અમે જઈએ ઘરે. રસ્તામાં ખૂબ મજા આવે, ફોટોગ્રાફી કરી, બાકી ઘરે જઈએ અને મળીએ. तो गाइस, अभी मैं निकल चुका हूँ घूमने के लिए और एक गाड़ी भी देने जाना है, तो आप देख सकते हो। तो गाइस, हम आ चुके हैं एचपी के पेट्रोल पंप पे, आप देख सकते हो।